લાઠિયા કિશોરભાઈ વેલજીભાઈ લાઠિયા, ગામ વાંકિયા, તાલુકો ધ્રોલ, જામનગર જિલ્લાના રહેવાસી. છેલ્લા રાજકોટમાં 15 વર્ષથી અહીંયા આવી ગયેલ, તે માટીકામને સંકળાયેલા છે. આ માટીકામની અંદર ગરબા તો રામ અવતારથી બને છે. એટલે રામચંદ્રજી જ્યારે યુદ્ધ કરવા રાવણ હારે જતા હતા ત્યારે 10 દીની આરાધના 9 દીની કરીને ગરબાનું સ્ટાર્ટ કરીને અહીંયાથી એને આયોજન કર્યું ને રાવણને મારીને જીતીને આવ્યા. તેમ આ રામા અવતારની વખતનું માટીકામમાં 36 જાતના કાંઠા બને કે માટીજીને અત્યારે તો નથી એટલા કોઈ બનાવતું, પણ 36 જાતના કાંઠા હે ને એમાં ચારણિયું, ઢાંકણિયું, અંજબાસી, મોભિયું, કુયરી, કોરિયું, કટોરું, રામી, રામપાતર, બોરો, ગાગર, ઘીની વાટી, ચલમ, હોકો, મસાણિયું, સંક્રાંતિયું, ભંભલી, બદવ, કાથરોટ, ઝાકરિયા, આવી રીતે આમ છત્રી, હોકો, બધી આમ 36 જાતના કાંઠા અમારા કઈટા બનાવતા. અને હાલની તકમાં અમે એનો સંકલ્પ ચાલુ એ અને અત્યારના ગરબા તો આમ શરૂઆતમાં પેલા આગળના ગરબા સાદા બનાવતા, અત્યારના યુગ પ્રમાણે ફેશનના Garba Decoration પ્રમાણે આ બધા જરૂર પડે છે તો અમુક અમુક ડેકોરેશનના એવા અત્યારે અમે મુખવાળા માતાજીના મુખવાળા ગરબા બનાવી છીએ કે જે આમ દુર્ગા મુખ છે, આશાપુરાનું મુખ છે, મા કાલીનું, એવી રીતે આમ અલગ પ્રકારના મુખના ગરબા બનાવી છે. અને આ ગરબાનું મટીરિયલ છે બહારથી આવે અને અલગ અલગ વસ્તુ અલગ અલગ ઠેકાણેથી બનાવવાના આવે. આ ગરબામાં તો એવું છે કે આ બનાવતા 12થી 14 કલાક થાય અને બહુ સમય આમાં કાઢવો પડે. આ તો એક કુદરતી રીતે કે ભગવાનને આમ કેમ આપને કહે એ રીતે આમ એમ થાય કે આપને આ ધાર્મિક કામમાં આટલો સુધારો કરી તો માણસોને આકર્ષણ વધે. હવે આ યુગમાં અત્યારે ગરબીનું એવું છે કે જેમ આ ભગવાનની ભક્તિમાં આમાં સંકળાયેલા રહી તો આપને જો એમાં આપને એમ થાય કે આવી હોય તો માણસોને આકર્ષણ થાય તો ભક્તિમાં જીવન માણસોનું વધુ. આમાં તો આમ તો ઘરની ફેમિલી બધા થઈને કામ કરતા હોય અને અમુક કોઈ એવું શોખના માણસો આવે અને આમાં બહુ 12થી 13 કલાક આ એક ગરબામાં કમ્પ્લીટ થતા. આપને ગરબામાં તો એક તો અંદરનું દિવેલનું કોરિયું અને આ ઢાંકરું, બરાબર, અને આ બધું મટીરિયલ ને બધું ડેકોરેશનની વસ્તુ બધી આ દેશ વિદેશ બધે જાય છે. બહાર લંડન, આફ્રિકા, અમુક ઘણી ઠેકાણે એમ મગવે, કોઈ હગાવાલા આવ્યા હોય તો લઈ જાય પેક કરીને, કમ્પ્લીટ કરીને. આ કમસે કમ આ ડેકોરેશનનું તો 10-12 વર્ષથી આ ચાલુ છે થોડું થોડું, પણ હવે હું 2 વર્ષથી હવે વધી ગયું છે.